हमारे देश की मिट्टी हमारी माँ है, जो हमें जीवन और अन्न देती है। यही कुछ ऐसी महिला किसान हैं जो अपने समर्पण से माटी रक्षक बनकर धरती की मिट्टी की रक्षा करती है।
नवरात्रि के छठे दिन मां कात्यायनी की पूजा होती है। वे शक्ति और साहस की देवी हैं, जो हर कठिनाई का सामना करने का बल देती हैं। ठीक वैसे ही गुजरात की लवणीय मिट्टी भी चुनौतियों से भरी है। ये मिट्टी सदियों से समुद्र के ज्वार भाटे और खारे पानी के असर से बनी है। इसमें नमक की मात्रा अधिक होने के कारण अधिकांश पौधों के लिए उगना कठिन होता है, लेकिन समय के साथ इस मिट्टी ने अपने भीतर की नमी और नमक को संतुलित करने की क्षमता विकसित की है। इसी वजह से यहाँ के किसान फसल चक्र अपनाकर, सिंचाई के तरीकों में बदलाव लाकर और ऐसी फसलें चुनकर जो खारेपन को सह सकें, जैसे ज्वार, कपास और गेहूं, खेती को संभव बनाते आए हैं। ये मिट्टी हमें सिखाती है कि चुनौतियों से जूझना ही आगे बढ़ने का असली साहस है। इसी लवणीय मिट्टी में जज्बे और धैर्य के साथ खेती कर रही हैं भाविशा बहन।
નમસ્કાર, મારું નામ ભાવિશા વિશાલ પટોડિયા છે. અમારો તાલુકો છે જેતપુર અને અમારું ગામ છે પીપળવા. ત્યાં અમે ખેતી કરીએ છીએ. બે ત્રણ વર્ષથી અમે ત્યાં ખેતી કરીએ છીએ. ત્યાં અમે મગફળીનું આ વર્ષે વાવેતર કર્યું છે, પણ પછી અમને એમ થયું કે કંઈક નવું ટ્રાય કરીએ ખેતીવાડીમાં, કેમ કે અમારા બાપ દાદા મારા જન્મ વખતથી મારા પપ્પાને એ લોકો પણ ખેતી જ કરે છે. ત્યાં હું જોઉં છું તો આપણે સૌરાષ્ટ્રમાં કઈ રીતના ખેતી થાય છે એ તો તમને બધાને ખબર જ હશે, પણ આ વર્ષે નવું ટ્રાય કરવા માટે અમે દિગ્ગજ ગામમાં, કે જે કામરેજ તાલુકા પાસે દિગ્ગજ ગામ આવ્યું ને, ત્યાં અમે આવ્યા છીએ અને ત્યાં અમે આ વર્ષે નવું ટ્રાય કરવા માટે શેરડીનું ઉત્પાદન કરીએ છીએ કે કેવી રીતના એને ઉત્પાદન કરવાની હોય છે એમ. પહેલાં એવું માનવામાં આવતું હતું કે આ જમીન ઉપર છે ને ખેતી નહીં થઈ શકે, કેમ કે આ જમીનમાં પાણીમાં છે ને થોડો ખારાશનો એવો ભાગ હતો. પછી અહીંની માટીને અમને સમજી કઈ પ્રકારનું અહીંયા ઉત્પાદન થશે એ બધું જાણ્યું. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ખેતીમાં અલગ અલગ વસ્તુનું વાવેતર કરી શકીએ છીએ અને તો આપને વધારે સારું વળતર મળે છે. અહીંયા અમે આ વખતે શેરડીનું ઉત્પાદન કર્યું છે તો અમને લાગે છે કે અહીંયાથી અમને સારું એવું એમાંથી વળતર મળવાનું છે, કારણ કે માટીને સમજ્યા વગર આપણે ગમે તે પાક વાવી દઈએ ને તો એનો તમને કોઈ વળતર મળવાનું નથી. અમારી જેમ અમુક એવી ખેતી પણ હોય છે કે જ્યાં તમે કોઈ પણ વસ્તુ ન ઉગાવી શકતા હોય, ત્યાં એવી આધુનિક ટેકનોલોજી અને જૈવિક તમે ખાદ્ય નાખો કે જેના લીધે અમારી જેમ તમે એ જમીન પર પણ છે ને, અમારી જેમ કોઈ પણ જમીન ઉપર કે જ્યાં જમીન છે પણ ત્યાં અત્યારે ખેતી નથી થતી, તો ત્યાં તમે આધુનિક ટેકનોલોજી અને જૈવિક દ્રવ્યો નાખીને ખેતીમાં તમે સોનું ઉગાડી શકો છો. અને બીજા પણ ખેડૂતોને હું એવી ભલામણ કરીશ કે તમે આવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તમારું જીવન ત્યાંથી તમે ચાલુ કરી શકો છો. અત્યારના આધુનિક જમાનામાં કોઈને ખેતી અને પશુપાલન કરવું નથી, પણ અમે અત્યારે ખેતી પણ કરી રહ્યા છીએ અને એની સાથે સાથે ગાય અને ભેંસ પણ અમે પશુપાલન પણ કરીએ છીએ કે જેને અમે સાચવીએ છીએ. ઘરે ગાયને માતા અને ભેંસ રાખીએ છીએ અને એના દૂધથી પણ અમારા ઘરમાં આવક થાય છે અને અમે એને પણ સાચવીએ છીએ. પશુપાલન કરવું એ પણ અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે. તો આજે અમે કામરેજના દિગ્ગજ ગામમાં શેરડીની ખેતી કઈ રીતે થાય એ જોવા આવ્યા છીએ અને અહીંની માટીમાં કઈ રીતના ઉત્પાદન આપણે લઈ શકીએ, કયા કયા પાકના, એ પણ આજે આપણે સમજવાનું છે કે દિગ્ગજમાં કેવી રીતે શેરડીનું ઉત્પાદન થાય છે. વધારે માહિતી લઈ અને પછી આપણે શરૂઆત કરવાની છે. અને ખાસ એ વસ્તુ જાણવાની છે કે આ શેરડીને આટલી સરસ રીતે ઉગાવી છે અને સરસ રીતે એનો પાક સારો એવો લેવાના છે કે અત્યારની રાસાયણિક દવા અને બીજી બધી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તમે પણ તમારા આ કોઈ ઉત્પાદન હોય તો એમાં તમે આગળ વધી શકો છો, પ્રગતિના પંથે વધી શકો છો. અને તમારા બધા જનો આભાર.
मां कात्यायनी जिस तरह साहस और शक्ति से हर बाधा को पार करती हैं, वैसे ही गुजरात की लवणीय मिट्टी भी नमक जैसी कठिनाइयों को मात देकर जीवन को संभालती है और भाविशा बहन जैसी महिलाएं ही हमारी सच्ची नव माटी रक्षक हैं, जो चुनौतीपूर्ण जमीन को भी हरा भरा बना देती हैं।
Mankind Agritech हर उस आदि शक्ति को नमन करता है जो अपने धैर्य और दृढ़ता से जीवन का नव निर्माण कर रही है।